શ્રી યોગવશિષ્ઠ મહારામાયણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. યોગ વશિષ્ઠ મહારામાયણના અત્યાર સુધીમાં આપણે 5 ભાગ સાંભળ્યા. આજે આપણે છઠ્ઠો ભાગ સાંભળીશું, જેમાં આપણે સાંભળીશું કે વિશ્વામિત્રએ પોતાના યજ્ઞની રક્ષા માટે શ્રી રામને માગવા અને રાજા દશરથે તેમને આપવામાં અસમર્થતા દેખાડવી. હરિ ઓમ. વાલ્મીકીજી કહે છે, હે ભરદ્વાજ, તે પછી મહાતેજસ્વી વિશ્વામિત્રએ રોમાંચિત થઈને કહ્યું, હે નૃપશ્રેષ્ઠ, તમે મહાન કુળમાં ઉત્પન્ન થયા છો અને મહર્ષિ વશિષ્ઠજીના આજ્ઞાંકિત છો, તેથી તમારા મુખે જે વાત નીકળી છે તે આ પૃથ્વી પર તમારે યોગ્ય જ છે. હે મહારાજ, હવે હું મારા હૃદયની વાત તમારી સમક્ષ રજૂ કરું છું. જ્યારે જ્યારે હું યજ્ઞ દ્વારા દેવતાઓનું પૂજન કરું છું, ત્યારે ત્યારે કેટલાક નીચાસરો આવીને મારા તે યજ્ઞને નષ્ટ કરી નાખે છે. મેં અનેક વખત યજ્ઞનું અનુષ્ઠાન શરૂ કર્યું, પરંતુ આગેવાન રાક્ષસે તે યજ્ઞ મંડપની ભૂમિકા રક્ત માંસ વિખેરી દેશે. આમ મારો યજ્ઞ માટેનો પરિશ્રમ સફળ થતો નથી. તેથી આ વિઘ્નની નિવૃત્તિના ઉદ્દેશ્ય સાથે હું ત્યાંથી અહીં તમારી પાસે આવ્યો છું. હે પૃથ્વીપતે, ક્રોધ કરીને રાક્ષસોને શાપ આપવાની મારી ઈચ્છા નથી. મારી ઈચ્છા છે કે તમારી કૃપાથી તે યજ્ઞને કોઈ પણ પ્રકારના વિઘ્ન વિના પૂર્ણ કરીને તેના મહાન પુણ્યનું ફળ પ્રાપ્ત કરું. તેથી આર્ત થઈને શરણું પ્રાપ્ત કરવાની ઈચ્છાથી અહીં તમારી પાસે આવ્યો છું. તમે આ યજ્ઞની રક્ષા કરીને સંકટમાંથી મારો ઉદ્ધાર કરવા યોગ્ય છો.
તમારા પુત્ર શ્રી રામ મદમસ્ત સિંહ જેવા પરાક્રમી છે. તેમનું બળ પરાક્રમ દેવરાજ ઇન્દ્ર જેવું છે. તેઓ તે રાક્ષસોને નષ્ટ કરવામાં સમર્થ છે. તેથી હે રાજસિંહ, તમારા જે મોટા પુત્ર કાકપંખખારી એટલે કાગડાનું પીંછું ધારણ કરનારા સત્ય પરાક્રમી શૂરવીર શ્રી રામ છે, તેમને મને સોંપી દો. તેઓ મારા દ્વારા સુરક્ષિત રહીને પોતાના દિવ્ય તેજથી તે યજ્ઞનો વિધ્વંસ કરનારા તથા સમસ્ત સંસારનું અહિત કરનારા રાક્ષસોના મસ્તક છેદવામાં સમર્થ થશે. હું તે શ્રી રામને અસ્ત્રવિદ્યા પ્રદાન કરીને અનેક રીતે કલ્યાણભાગી બનાવીશ, જેથી તેઓ ત્રણેય લોકમાં પૂજનીય થશે. તે પાપી રાક્ષસો યુદ્ધમાં કાલકૂટ વિષ જેવા ભયંકર છે. તેમને પોતાના બળ પરાક્રમનું ખૂબ અભિમાન છે. તેઓ ખર અને દૂષણના સેવક છે તથા કોપાયમાન થાય ત્યારે યમરાજ જેવા લાગે છે. પરંતુ હે રાજસિંહ, તે શ્રીરામના સાધકોને એ જ રીતે નહીં સહી શકે જેમ ધૂળના રાજકણો નિરંતર વરસતી મેઘની જલધારાઓને સહી શકાતા નથી. હે મહારાજ, હું મારી તપોશક્તિથી આ રહસ્યને સ્પષ્ટ રીતે જાણું છું. તમે પણ મારા કથન અનુસાર તે રાક્ષસોને મરેલા જ સમજો, કેમ કે આપણે તથા આપણા જેવા બીજા જાણકાર પુરુષો સંદિગ્ધ વિષયમાં પ્રવૃત્ત થતા નથી. કમલનયન શ્રીરામ કોઈ સામાન્ય પુરુષ નથી, સાક્ષાત પરમાત્મા છે. એમને હું જાણું છું. મહાતેજસ્વી વશિષ્ઠજી જાણે છે તથા બીજા કેટલાક દીર્ઘદ્રષ્ટા મહર્ષિઓ પણ જાણે છે. જો તમારા હૃદયમાં ધર્મ, મહત્તા અને યશના માટે વિશેષ સ્થાન છે, તો પોતાના પ્રિય પુત્ર શ્રી રામને મને આપી દો. મારા માટે તે યજ્ઞમાં શ્રીરામે યજ્ઞદ્રોહી એટલે વિઘ્ન કરનારા રાક્ષસોનો વધ કરવાનો છે. તે યજ્ઞ 10 દિવસમાં પૂરો થઈ જશે. હે કાકુત્સ્થ, આ માટે પણ વશિષ્ઠ વગેરે તમારા બધા મંત્રીઓ તમને જરૂર અનુમતિ આપી દેશે. તેથી તમે શ્રીરામને મારી સાથે મોકલી આપો. યથા સમયે કરેલું અલ્પ કાર્ય પણ બહુ જ ઉપકારી બને છે અને સમય વીતી ગયા પછી કરેલું બહુ ઉપકારી કાર્ય પણ વ્યર્થ બની જાય છે. આ પ્રમાણે ધર્મ અને અર્થયુક્ત વાત કહીને ધર્માત્મા મહાતેજસ્વી મુનીશ્વર વિશ્વામિત્ર ચૂપ થઈ ગયા. મુનિવર વિશ્વામિત્રના વચન સાંભળીને તેમને યુક્તિયુક્ત ઉત્તર આપવા માટે કાંઈક વિચાર કરતા રહીને મહાનુભાવ રાજા દશરથ થોડીવાર ચૂપાચૂપ બેસી રહ્યા, કારણ કે જેમની ઈચ્છા પૂરી કરવામાં ન આવી હોય તે બુદ્ધિમાન પુરુષ યુક્તિ સંગત ઉત્તર મળ્યા વિના સંતુષ્ટ થતો નથી. હે ભરદ્વાજ, વિશ્વામિત્રનું આ ભાષણ સાંભળીને વાત્સલ્ય ભાવના કારણે દુઃખ અનુભવતા નૃપશ્રેષ્ઠ દશરથ બે ઘડી સુધી બેહોશ જેવા બેસી રહ્યા. પછી આ પ્રમાણે દીનતાપૂર્વક તેઓ કહે છે, હે મુનીશ્વર, કમલનયન શ્રી રામની ઉંમર આજે 16 વર્ષથી પણ ઓછી છે. તેઓ રાક્ષસો સાથે યુદ્ધ કરી શકે તેવી યોગ્યતા મને તેમનામાં દેખાતી નથી. હે પ્રભુ, મારી પાસે પૂરી એક અક્ષૌહિણી સેના છે જેનો હું સ્વામી છું. આ સેના સાથે આવીને હું જ તે પિશાચો સાથે યુદ્ધ કરીશ. આ બધા સૈનિકો મારા સેવક છે, મારા દ્વારા પોષાયેલા છે. તે બધા શૂરવીર, પરાક્રમી તથા યોગ્ય સલાહ આપવામાં ચતુર છે. હું યુદ્ધના મોખરે હાથમાં ધનુષ્ય લઈને આ બધાની રક્ષા કરીશ. આપની સાથે રહીને હું ઇન્દ્રથી ચડિયાતા મોટા વીરોને તે રીતે યુદ્ધનો અવસર આપીશ જેમ સિંહ મદમસ્ત હાથીઓને આપે છે. શ્રી રામ હજી બાળક છે, તેમને ન તો ઉત્તમ શસ્ત્રોનું જ્ઞાન છે કે ન તેઓ યુદ્ધ કળામાં પારંગત છે. યુદ્ધભૂમિમાં કરોડો વીર યોદ્ધાઓની સાથે શસ્ત્રો દ્વારા કઈ રીતે યુદ્ધ કરવું એનું પણ એમને જ્ઞાન નથી. માત્ર બગીચાઓમાં, નગરના ઉપવનોમાં તથા વનકુંજોમાં તેઓ વિહાર કરતા રહે છે. એઓ રાજકુમારો સાથે આંગણની જેમ તે ભૂમિ પર વિચરણ કરવાનું જાણે છે.
જેના પર ફૂલ બિછાવેલા હોય છે. હે બ્રહ્મન, આ સમયે તો મારા ભાગ્યના ઉલટફેરથી તેઓ એ રીતે અત્યંત કુશ એટલે કે દુબળા અને પિત્તવર્ણના થઈ ગયા છે, જેમ હિમ પડવાથી કમળ પીળું થઈને ગળવા લાગે. મારા ચારે પુત્રોમાં મારો સૌથી અધિક પ્રેમ આ શ્રી રામ પર જ છે. તેથી મારા ધર્માત્મા જ્યેષ્ઠ પુત્ર શ્રી રામને તમે અહીંથી લઈ જશો નહીં. હે મુને, જો તમારે નિશાચરોનો નાશ કરવાની જ ઈચ્છા છે તો મારી સાથે મારી ચતુરંગીણી સેનાને લઈ ચાલો. એવું સાંભળ્યું છે કે રાવણ નામે પ્રસિદ્ધ એક મહાપરાક્રમી રાક્ષસ છે, જે સાક્ષાત કુબેરનો ભાઈ અને વિશ્રવા મુનિનો પુત્ર છે. જો તે જ દુર્બુદ્ધિનો રાક્ષસ તમારા યજ્ઞમાં વિઘ્ન નાખતો હોય તો તે દુરાત્માની સાથે યુદ્ધ કરવામાં અમે પણ સમર્થ નથી. તો અહીંયા યોગ વશિષ્ઠ મહારામાયણનો છઠ્ઠો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે સાતમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક યોગ વશિષ્ઠ મહારામાયણ સાંભળી એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું તમને સાંભળવી ગમી હશે. જો ગમી હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.